અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામે હેલ્થ સેન્ટર સામે પાણીની જળજળિત ઓવરહેડ તાકી આવેલી છે પાણીની તાકી પણ ગત મધ્યરાત્રિના અરસામાં વિકાસ યાદવ નામનો યુવાન ચડ્યો હતો બાદ અંધારામાં ખાલી ટાંકીની અંદર પડી ગયો હતો વિકાસ યાદવને કમરના ભાગે ગંભીર ઈજા થતા આખી રાત દર્દ સાથે બુમાબૂમ કરી મૂકી હતી જોકે મધ્યરાત્રિએ દુર્ઘટના સર્જાતા અંગે કોઈને જાણ થઈ ન હતી પરંતુ બપોરના સમયે પુનઃ બુમાબુમ કરતા આસપાસના સ્થાનિક લોકો પૈકી કેટલાક જાગૃત નાગરિક ઉપર ચડતા આ અંગેની જાણ થઈ હતી તેઓએ તરત જ અંકલેશ્વર નગર સેવા સદનના ફાયર વિભાગમાં જાણ કરતા ફાયર જવાનો દોડી આવ્યા હતા અને યુવાનને બહાર કાઢવાનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું અડધો થી કલાકની જહેમત બાદ યુવાનને ટાંકીમાંથી બહાર કાઢી નીચે ઉતારવામાં આવ્યો હતો અને હેલ્થ સેન્ટરમાં તેને સારવાર આપવામાં આવી હતી ટાંકી જર્જરિત હોવાના કારણે તેમાં પાણી ન હતું જેના કારણે યુવાનનો જીવ બચ્યો હતો યુવાન કયા કારણોસર ટાંકી પર ચડ્યો હતો તે હજી સુધી જાણી શકાયું નથી પરંતુ ફાયર વિભાગે 15 કલાક બાદ તેને બહાર કાઢી તેનો જીવ બચાવ્યો હતો ગરખોલ પીએસસી સેન્ટર નજીકથી અમને એક કોલ આવ્યો હતો કે દરમિયાન ગરખોલ પીએસસી સેન્ટર નજીક એક જર્જરિત હાલતમાં એક ટાંકી છે તો તેમની અંદર એક એક વ્યક્તિ કાલ રાતના ત્રણ વાગ્યા જેવો અંદર ટાંકીમાં ઉપર ચડીને અંદર પડ્યો હતો તો એ દરમિયાન અમે નગરપાલિકા પર નગરપાલિકા ફાયર સ્ટેશન પર કોલ આવ્યો હતો એ દરમિયાન અમે અમારી ટીમ દ્વારા અમે આવ્યા અને ઉપર ચડીને અમે જોયું તો એ ભાઈ અંદર કો અંદર પડ્યો હતો ને એ પછી અમે એમને રેસ્ક્યુ કર્યું ઉપર નીચેથી ઉપર લાવ્યા પછી એ દરમિયાન અમે અમારા બીજી અમારી ટીમ નોટિફાઈની નોટિફાઈ ટીમને ફોલ કર્યો અમે એ દરમિયાન એ ટીમ આવી એ બાદ અમે ઉપરથી અમને તરત થોડી ત્રીસ મિનિટ જેવો ટાઈમ અમને લાગ્યો અમે તે વ્યક્તિને ઉપરથી મિનિટમાં નીચે ઉતાર્યો અને એને થોડી ઈજા થઈ હતી પાછળના ભાગે પછી એને પીએસએસ સેન્ટર નજીક અમે અંદર આપી અને એને હમણાં તે સારી હાલતમાં છે ઘડ કામમાં જે વ્યક્તિ આ જે પડી ગયો છે એમની જાણ જો લોકલ માણસને થઈ હતી કે રાતના આ વ્યક્તિ પડી ગયેલો છે તો રાતના મતલબ આ બનાવ રાતના બાર કલાકનો છે અને બપોરમાં ત્રણેક વાગ્યાની આસપાસ અંકલેશ્વર નગરપાલિકાને જાણ થઈ તો એ તરત અહીં આવીને એમને ઓપરેશન હાથ ધર્યું ત્યાર પછી ડીપીએમસી ફાયર ફાયર ટીમ બી એમને મદદ માટે આવી અને એના પછી માણસને અંદરથી બહાર કાઢ્યો એના પછી નજીકમાં જ આરોગ્ય સેન્ટર છે ત્યાં લઈ ગયા છે માણસને પાછળના ભાગમાં થોડીક ઇન્જર્ડ થઈ છે બાકી માણસ સેફ છે વધારે જાનહાનિ થયું નથી

સારી રીતના છે એવું કઈ ખાસ એ છે નહી હાલતમાં એવું અમને ખાસ જાણ નહી થઈ એ બધી એના માટે